Coal and diamond are real brothers, rather they are twins. એ જોડિયા છે, કારણ કે કોલસો પણ કાર્બન એટમ છે, હીરો પણ કાર્બન એટમ છે. કોલસો હંડ્રેડ પર્સન્ટ કાર્બન છે, ડાયમંડ પણ હંડ્રેડ પર્સન્ટ કાર્બન છે. બંનેમાં સત્વ અને તત્વ એક છે, છતાં બંનેની કિંમતમાં, મૂલ્યમાં આસમાન જમીનનો ફેર છે. એક નાનો હીરો હોય એમાંથી ટ્રક ભરીને કોલસો આવે. આ કિંમતમાં ફેર કેમ પડી ગયો? The one principal reason of this difference between coal and diamond, કે જ્યારે કાર્બન એટમ છે એ હેફેઝાર્ડ ગોઠવાય, કોઈ નિયંત્રણ વગર, કોઈ સંયોજન વગર, કોઈ વ્યવસ્થા વગરનું મળવું, ભેગું થવું, આડેધડ જે શબ્દ આપણે વાપરીએ.